ફરી એકવાર બનાસકાંઠા જિલ્લામાં શિક્ષકોની બેદરકારીના કારણે જોખમી મુસાફરી કરતા બાળકોનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. અગાઉ પણ ભાભરની કપરુપુર શાળાના બાળકોનો જોખમી મુસાફરી કરતો વીડિયો વાયરલ થયો હતો, જે બાદ જિલ્લા શિક્ષણાધિકારી કડક પગલાં લઈને શાળાના આચાર્યને નોટિસ આપીને ખુલાસો માંગ્યો હતો અને કોઈપણ શાળાએ મંજૂરી વિના પ્રવાસનું આયોજન ન કરવા કડક સૂચના પણ આપી હતી. જોકે આ સૂચનાને કાર્યવાહીની શિક્ષકોમાં કોઈ જ ડર ન હોય અને જિલ્લા શિક્ષણાધિકારીના આદેશને શિક્ષકો કંઈ જ ન માનતા હોય તેવા દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા છે. કાંકરેજ તાલુકાના થરાની ઓગળ પ્રાથમિક શાળાના પચીસ બાળકોને એક નાનકડા ટેમ્પામાં ઊભા રાખીને પાલનપુર સેમિનારમાં લાવ્યા હોવાનો ફરી એક વીડિયો સામે આવ્યો છે. જોકે થરાથી પાલનપુરનું અંદાજિત એંસીથી વધુ કિલોમીટરનું અંતર છે, જેમાં બાળકોને નાનકડા ટેમ્પામાં ઊભા રાખીને લાવવામાં આવ્યા હતા, જેથી સમજી શકાય છે કે બાળકોની શું પરિસ્થિતિ હશે. જે શિક્ષકો શિક્ષણના પાઠ ભણાવે છે તે એ કેમ ભૂલી જાય છે ને આટલા દૂર એક નાનકડા ટેમ્પામાં બાળકોને જોખમી રીતે લઈ જઈ જવા કેટલું યોગ્ય છે? જો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? હજુ વડોદરાની હરણી તળાવની દુર્ઘટના આપણા માનસ પટ પરથી ભૂલાય તેમ નથી ને તે નાના ભૂલકાવા જ આ દુનિયામાં નથી, પરંતુ આટલી મોટી ઘટનાથી આપણે શું શીખ લીધી એ સૌથી મોટો સવાલ છે. જ્યારે જે ભણી ગણીને આપણા ભારતના ભવિષ્ય સમા એવા બાળકોને શિક્ષણના પાઠ શીખવે છે તે આટલા બે જવાબદાર કેવી રીતે બની શકે? પાલનપુરમાં પ્રવેશ કરતા એરોમાં સર્કલ ખાતે ટ્રાફિક પોઈન્ટ છે, તેમ છતાં ટેમ્પાને કોઈએ રોક્યો કેમ નહીં? ટેમ્પો ચાલક પણ બેખૌફ ટ્રાફિકના નિયમોને નેવે મૂકીને આ રીતે એરોમા સર્કલથી નીકળે છે, છતાં ટ્રાફિક પોઈન્ટ પર હાજર કોઈ કર્મચારી દ્વારા કાર્યવાહી નથી કરાઈ, ત્યારે ટ્રાફિક પોલીસ પણ અનેક સવાલો હાલ ઉઠી રહ્યા છે. ત્યારે હવે જોવી રહ્યું કે આ વીડિયો સામે આવ્યા બાદ જિલ્લા શિક્ષણાધિકારી કેવા પગલાં લેશે કે પછી આ રીતે જ બાળકોના જીવ સાથે શિક્ષકો ખેલતા રહેશે.
કઈ સ્કૂલમાંથી આવો તમે? કઈ સ્કૂલમાંથી આવો? હા હા, કયા તાલુકાની?
ઓગડ. ઓગડ વિદ્યા મંદિર. કાંકરેજ તાલુકા.
હા, કેટલા વિદ્યાર્થી ભર્યા અંદર?
કાંકરેજ તાલુકા.
તમને ખબર વિદ્યાર્થી કોઈ થાય તો શું થાય? કેટલા વિદ્યાર્થી પરમિટ આપ વિદ્યાર્થી બેસાડાય? કઈ સ્કૂલમાંથી આવો? એટલે?